જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, મહાનગરપાલિકાની હમણાં બે દિવસ પહેલાં બેઠક મળેલી, એમાં મનીષ પગાર અને કેયુરભાઈ રોકડિયાનો ઝઘડો થયો. શા બાબતે કે ભાઈ મુજમહુડા ખાતે શિવાજી મહારાજની એક મૂર્તિ છે, એ મૂર્તિને મનીષભાઈ પગાર અને એમની ટીમ ચેન્જ કરવા માગે છે અને એને અશ્વારૂઢ મૂર્તિ બનાવવા માગે છે. બહુ સારું. પેલી બાજુ કેયુરભાઈ રોકડિયા એવું કહે છે કે મેં પરમિશન આપી દીધી છે, પણ પરમિશન આપ્યા બાદ પણ કંઈક ટેકનિકલ રીઝન્સના, પણ આ આ આટલો મુદ્દો હતો અને આ બહુ મોટો મુદ્દો બનાવીને વાત કરવામાં આવી. મોટો મુદ્દો આ નથી. મોટો મુદ્દો શું છે કે છત્રપતિ શિવાજી મહારાજની તમે વાત કરો છો, મરાઠાઓની વાત તમે કરી રહ્યા છો. મરાઠા એટલે કોણ? જેમણે વડોદરા શહેર, આજે જે વડોદરા છે એ વસાવનારા મરાઠાઓ. આ મરાઠાઓ જો આટલું સુંદર શહેર વસાવી શકે છે, આટલું સુંદર આયોજન કરી શકે છે, આટલી આટલું કેપેબિલિટીઝ એમની અંદર છે, તો આ મરાઠાઓ શાસનમાં જ્યાં નિર્ણયો લેવાના હોય છે એવી જગ્યા પર ભારતીય જનતા પાર્ટીએ કોઈ જગ્યાએ બેસાડ્યા? તમે સાંભળ્યું કે વડોદરામાં કોઈ મરાઠો મેયર હોય, મરાઠો એમએલએ હોય કે મરાઠો એમપી હોય? હું આવું બોલું ને એટલે તરત જ બે જણ ઊભા થઈ, કેમ બાળુભાઈ નથી? ભાઈ, બાળુભાઈ મરાઠી ભાષી બ્રાહ્મણ છે. વડોદરા શહેરની ટોટલ વસ્તી ને એ ટોટલ વસ્તીના એક ટકા મરાઠી ભાષી બ્રાહ્મણ અને સીકેપી એટલે કે સીમા મોહિલેના કાસ્ટના લોકો આ નહીં હોય. વડોદરામાં મરાઠાઓની વસ્તી છે, પણ એ મરાઠાઓની વસ્તીને સાથે ભારતીય જનતા પાર્ટી છેલ્લા ત્રીસ વર્ષથી ન્યાય નથી કરતી અને એમની પાસે હિન્દુત્વના નામે ફક્ત વોટ માંગવા જાય છે, પણ એમને પ્રતિનિધિત્વ આપવા તૈયાર નહીં થતું. હા, કાઉન્સિલરમાં એવું હશે કે ભાઈ ચલો ને ભાઈ આ આ વિસ્તારમાં આમની વસ્તી છે, માંજલપુરમાં વસ્તી છે એમની, તો ભાઈ ચલો અઢાર નંબરમાં કોઈકને ટિકિટ આપી દો, અટલાદરામાં વસ્તી છે તો કોઈકને ટિકિટ આપી દો. રાજેશભાઈ આયરા આયરે જે છે એ થોડોક અલગ કેસ છે, એમની એમનું પોતાનું કામ એમાં એ રહે છે, બટ ઓવરઓલ એમની વસ્તીના કારણે જ એમને ટિકિટો આપવામાં આવે છે, જેથી કરીને એ લૂઝ ના થઈ શકે, એ પકડ ના છૂટે એના માટે. બટ ખરેખર જ્યાં પ્રશાસનિક જગ્યા પર બેસાડવાનું હોય છે ત્યાં મરાઠાઓને ભારતીય જનતા પાર્ટી બેસાડતી નથી. મારો પ્રશ્ન છે મરાઠાઓને, મારો પ્રશ્ન છે ભારતીય જનતા પાર્ટીને, શું પ્રોબ્લેમ છે મરાઠાઓમાં? એક જૂનું ગાયન છે, મેં ક્યાંક સાંભળે સાંભળેલું હતું કે દો બાતેં હો સકતી હૈ તેરે ઇનકાર કી, યા દુનિયા સે તું ડરતી હૈ યા કદર નહીં મેરે પ્યાર કી. એટલે મરાઠાઓને શાસનિક પક્ષને આપવાના બે કારણો હોઈ શકે. કાં તો તમે આરએસએસથી બીઓ છો એક, અને કાં તમને લાગતું જ નથી કે વડોદરા શહેર ભાજપમાં જે પણ મરાઠા છે એમની કોઈ લાયકાત છે. શું છે એ જરા તમે જાણ કરજો એવી અપેક્ષા રાખું. ભારતીય જનતા પાર્ટી પણ જાણ કરે ને વડોદરા શહેરના મરાઠાઓ પણ જાણ કરે. જય શ્રી કૃષ્ણ.